પાયલ, તને હાંજે ખાવાનું ભાવ્યું તું કે નતું ભાવ્યું? અરે મમ્મી, બહુ મસ્ત બન્યું તું. ભાભીએ કેટલું મસ્તનું ખાવાનું બનાવ્યું તું, હે? ગવાર બટેટાનું શાક બનાવ્યું તું, પણ તમે બનાવો ઈથી થોડુંક ઓલું હતું કા મમ્મી, હાસુ ને? આને ભાવતું શાક બનાવીએ તોય ઓલું ઓછું હતું ને ઓલું ઓછું હતું ને. કરાય જ નહીં, કઢીને ખીચડી જ કરીને દેવાય, બરોબર ને? મહિનો દી રોકાહે, પણ મારું લોહી પી જાહે બાપા હાવ. પાયલ બેનને એના ઘેર મોકલવા કંઈક તો આઈડિયો કરવો જ જોહે. શાંતિથી રહેતા હોય તો તો વાંધો નહીં, પણ ઘરમાં બાંધણા કરાવે ઈ હું કામના? કંઈક વિચારવું તો પડશે હો. એ સોનલબેન, ક્યાં ભાગ્યા તમે? આ કોણ ખોટી કરવા આવી ગયું પાછું? લે શીતલબેન, તમે? હમણાં તો તમારો અવાજ જ નથી આવતો, નકર તો નીકળો તો શેરીમાં ખબર પડી જાય કે સોનલબેન નીકળ્યા ને હવે તો સાના મુના વયા જાવ. કઈ નહીં, શાકભાજી લેવા જાતી હતી શીતલબેન. બાકી હારું છે ને સોનલબેન તમને? હા, હારું જ હોય ને. હમણાં કેમ દેખાતા નથી? પાયલબેન આવ્યા કા તમાર નણંદ? હા, ઈ આંટો મારવા આવ્યા છે, શ્રાવણ મહિનો કરીને જ હવે જાહે. હા, એવું છે કા? હારું હારું લ્યો. દેખાતા નથી હમણાં, તે મેં કીધું સોનલબેનને શું થયું હશે? કઈ નહીં શીતલબેન, હવે ચોમાસાનું ક્યાં જવું? ઘરની બહારને તો નીકળાતું જ નથી. હા, હાચી વાત છે સોનલબેન, કેવો વરસાદ પડે હે? મારે તો શાક માર્કેટમાં જવું હોય તોય વરસાદ જ હોય, શું કરવાનું? હમણાં તો હુંય ઓછી જાઉં, તમારા ભાઈને કહું ને તી નોકરીએથી આવે તો લેતા આવે. તમને ખબર શીતલબેન, તમારા ભાઈ નોકરીએ જાય ને તી એને કહું, ઝબલું પહેરીને માથામાં જાવ ને કે આખું માથું તેલવાળું છે તી ભીંજાઈ જાહે, હે? તી સોનલબેન, રેનકોટ લઈ લેવાય ને તમારે. મારું હાંભળે કોણ શીતલબેન? કેદીની કહું, સુમાહું બેઠું તેદીની, હાલો રેનકોટ લઈ આવીએ, લઈ આવીએ, તો મને કે 3 મહિના હાટું થઈને એમાં થોડા ખાલી ખર્ચા કરાય, હે? હા ઓ, માર ભાઈ રૂપિયા બહુ બસાવે સોનલબેન તમારે. ઈ તો બસાવે, ઉડાડવા વાળી હું એકલી કાફી છે ને. પાછું તો શીતલબેન તમને ખબર નથી, તમારા ભાઈ તો કેવા ખબર, વરસાદ આવે ને તો અહીંયા ને બહાર જવાનું થઈને લુગડા તો નવા નવા જ પહેરવા જોઈએ, બોલો. માણસ ચોમાસાના વરસાદમાં તૂટેલા ફાટેલા પહેરે કે આવીને ગોયરા હુકાઈ ન તોય બે દી, પણ આને તો નવા નવા જ પહેરવા જોઈએ. મારે કીને કેવું? હું તો બાધું પછી કહું કે વરસાદ આવે ને તે બારણે જવાનું ક્યાંય થતું નતો, તો મારે તો ધોવા વાળી બેઠી એટલે હાલે કા? હાચી વાત છે સોનલબેન. એના ગાભામાંથી જ નેવરીનો ન થવાય ને આખા ઘરમાં હુકવવાની ક્યાંય જગ્યા નથી રહેતી, ક્યાં હુકવવા જવા ભીના લુગડા મારે, હે? તમારા ભાઈને 17 વાર કીધું, વરસાદ આવે તો બહાર ન જાવ, તોય જાય. તો મેં કીધું બહાર જાવું હોય તો બાપા જાવ તમે, હું તમને નથી રોકતી, હે, પણ તમારી થેલીમાં છત્રી તો નાખતા જાવ, રેનકોટ ન લેવો હોય તો, બરોબર ને? હા સોનલબેન, છત્રી હોય તોય સારું રે. હું ભલે ની ગાભા ધોઈ ધોઈ નેવરી ની ન થાવા ચોમાસામાં, એક તો હુકાતા નથી, બીજો કઈ વાંધો નથી મને, હું તો ધોઈ નાખું, હે. પાછા હમાસારમાં કેવું બતાવે કા? બધી બાજુ વરસાદ જ વરસાદ છે, બહુ વરસાદ પડ્યો આજ વખતે, હે. હા સોનલબેન, હું હમાસાર જોતી હોય તે ખબર છે મને. પાછા તો એક ઝાપટું પડ્યું નથી, હે, તો મને કામ કે ભજીયા બનાવી લે. આઈ નેવરી ના હોય ને એને ભજીયા ખાવા હોય. હું તો કહી દઉં, ભજીયા ભજીયા કઈ બનશે નહીં, તમારે ખાવું હોય ને ખાઈ લવ, જી બન્યું ઈ. બે સાટા પડ્યા નથી કે હાલો ભજીયા ભજીયા, હે? કેમ જાણે ભજીયા દેખા ન હોય.
સોનલબેન, તમે ખરા છે હો. તો હું કરું શીતલબેન, કંટાળી જાઉં. હા સોનલબેન, તમને કઈ ખબર છે, ઓલો આપણો પુલ નથી, આપણે શાકભાજી લેવા જઈએ, ઈ એ બંધ થઈ ગયો. હે, એવું છે? તો તમારે તમારા ભાઈને ફોન કરીને કેવું જો હે? ઈ તો ઈ બાજુ થઈને જ આવે કે રસ્તો બંધ થઈ ગયો, ફરી ફરીને આવજો હે. શીતલબેન, તો હું ફોન કરીને કહી દઉં તમારા ભાઈને. એ હા, હાલો, શું કરો તમે? મારે કઈ કામ નતું, આ તો ઉપાધિ થતી હતી ને એટલે ફોન કર્યો. ઓ મેં ફોન ન કર્યો હોત ને તો મુસીબતમાં ફસાત જ તમે, મને ખબર જ છે. આ તો હમણાં શીતલબેને કીધું કે તમે આવો ને, ઈ પુલ બંધ થઈ ગયો વરસાદના પાણીને લીધે, એટલે આમ ફરીને આવજો, એટલે ફોન કર્યો. મને હરખ નતો થતો તમારી હારે વાત કરવાનો, હા નહીં તો. હારું, રાખો. સોનલબેન, તમે ખરા છે હો, ભાઈને હાવ ખખડાવી નાખ્યા. અરે પણ બોલું જ ને શીતલબેન, કેવી વાતો કરે હવા. તો હાલો, હું ઘેર જાઉં હવે, મારે શાકભાજી લેવા નથી જવું, રસ્તો બંધ થઈ ગયો હોય તો બાપા, એક કરતા બે થાય પાછું હે. હારું સોનલબેન તો, હારું સોનલબેન, તો હુંય જાઉં. એ વાંધો નહીં હો. આ પાયલબેનનું કંઈક તો કરવું જોહે હવે. આયવા લાગે છો, મને ખબર જ છે, સાના મુના મારી વાત સાંભળતા હે. એ હા મમ્મી, બોલો, શું કરો તમે? બેઠા કા? હા, હારું હારું, હુંય બસ જો કામ કરું. હાલ તો ભાભી એન મમ્મી જોડે હું વાત કરે, સાંભળવા દે તો. હા મમ્મી, બેનને દેવાનો. હા હા, અમે દીહું ને, તું હું કામ ઉપાધિ કરે? શ્રાવણ મહિનો છે, તી જાય તી કીક તો હાથમાં દીહું ને. આ તો કહું નહીં પણ તમને કહું જો. પાયલબેન હાટુ કાલ મસ્તના બે ડ્રેસ લઈ આવ્યા અમે, પણ ઈ જાય તો દઈએ ને, એમને એમ થોડા કઈ દેવાના હોય. હા તો? હે, ભાભી મારા માટે ડ્રેસ લઈ આવ્યા? હા હા મમ્મી. હજી એક વાત કહું તમને, અમે ફરવા નતા ગયા, હું ને તમારા જમાઈ બે, તો અહીંયા ત્રણ મસ્તની ભારી માલી સાડી લીધી, ઈ એ પાયલબેનને જ દેવાની છે. હા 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 મમ્મી, કીધું ને, એને જ દેવાની છે ત્રણે ત્રણ, મેં મારા માટે તો અલગ લીધી. ઓહો, સાડી એ લઈ દીધી ભાભીએ મને. એ પણ જાય તઈએ દેવાની હોય, તઈએ સારું લાગે ને, અટાણે થોડું દેવાનું હોય કઈ પણ. તુંય મમ્મી. હા હા, યાદ કરીને આપી દે બાપા, હું નહીં ભૂલું. ઈનું બધી સામાન મેં અલગ જ કબાટમાં રાખ્યો હો. કોણ તમાર જમાઈ? ઈ તો નોકરીએ ગયા મમ્મી. મમ્મી કેવા પોરહીલીના, અરર, તમાર જમાઈ બહુ પોરહીલા છે હો. કેમ હું કેમ? એમ કહેતા તા કે મારી બેન જાય ને તો આજ વખતે 5000 રૂપિયો દેવો હાથમાં, 5000. હે, 5000 રૂપિયો આપશે? રાખડીનો 5000 દેવાના કહેતા હતા, ખબર છે તમને? પણ ઈ એ જાય તઈએ જ દીહે, તમે તો પણ વળી પાછા હમજતા નથી. કેટલીક વાર મારે તમને કેવું મમ્મી? હારું, હાલ તો રાખું, મારે ઘણું કામ છે. આ તો તે ખોટી કરી નાખી ને હવે ફોન આવ્યો તો મેં કીધું કઈ જ દઉં હે. હારું, કર કર, તું તારું કામ કર, હાલ મને કરવા દે મમ્મી. ઓહો, ભાભીએ તો જો કેટલા મસ્ત પ્લાન્ટ ઉગાવ્યા હે, આવા તો મેં નતા ઉગાવ્યા. ભાભીની ખોટી ખોટી તારીફ કરે કા? ભાભીની બધી વાતો સાંભળીને મને ખબર છે, નણંદ બા તમારી. ઓ પાયલબેન, શું કરો તમે? ઓ ભાભી, તમે? કઈ નહીં, જોતી હતી કે પ્લાન્ટ કેવા મસ્ત ઉગાવ્યા તમે ઘરમાં, સરસ લાગે હો. કા તમને તો ગમતા નતા ને, મુરઝાઈ ગયા તા ને? ઈ તો ભાભી મમ્મી હતા ને એટલે હું થોડીક મસ્તી કરતી હતી તમારા હારે. ઓ, એવું હતું કા?
હા, અનબાઈ. હા ભાભી, તો હું એમ પૂછતી હતી કે જમવામાં શું બનાવવું? રાઈસ બનાવું ને કેપ્સિકમ વાળા? તમને બહુ ભાવે છે ને? હા ભાભી, તો મને બહુ જ ના ભાવે, સારું સારું બનાવી નાખો હો. એ હારું હો. હમણાં કેપ્સિકમ વાળા ભાત ખાઈને જવાના છે કે નહીં અમારા નણંદબા? હું ભાભી, તમે તો મનમાં ને મનમાં મુસ્કુરાવ એકલા એકલા. કઈ નહીં, હવે આ તો તમારા ભાઈની એક વાત યાદ આવી ગઈ હતી ને તે હું આવી ગયો. શું ભાભી? અરે પાયલ બેન, એક દી મેં એને મેગી બનાવીને દીધી મસ્તની હો. હા, તે તમારા ભાઈ તો કેવા ખીજાણા, મને કા અણહોલિયા ક્યાંથી પકડી આવી? અણહોલિયા બનાવીને દે તું મને. એવું ભાભી? હા, તો મેં કીધું ખાઈ લઉ સાના મુના, અને મેગી કહેવાય. કોઈ દી દેખી કે દેખી જ નથી. પછી હું થોડીક ચાખીને તા તો આખી ખાઈ ગયા. મને હું કે આ તો મને બહુ ભાવી, કે હવે દર રવિવારે મને બનાવી દીજે લે. એવું ભાભી? તમારા હાથનું જમવાનું એટલે બહુ મસ્ત બને હો ભાભી. પછી ભલે ને તમે ગમે ઈ બનાવો, બધુંય બહુ મસ્ત જ હોય. કેવા મસ્કા મારે, જવું તો ખરી. હારું હાલો, તો હું બનાવી નાખું તમારા માટે જમવાનું, બરોબર ને? હારું ભાભી, બનાવી નાખો. કઈ કામની જરૂર હોય તો કહેજો મને, હું મદદ કરી દઈશ હો. ના ના, તમે આરામ કરવા આવ્યા તો આરામ કરો. હું હમણાં ફટાફટ બનાવી નાખી, તમને ખબર છે? Thank you ભાભી. હવે એમાં હું thank you બેંક you, હે? મારે રોજનું ઈ જ કામ છે. હારું હાલો, હું બનાવી નાખું હો. પાયલ, તને જમવાનું ભાવ્યું તું? હા મમ્મી, બહુ મસ્તનું ભાવ્યું તું હો. કેમ, કઈ કામ હતું તારે? મમ્મી એમ કહેતી હતી કે હવે મારે રોકાવું નથી, મારે જાવું છે. લે, કેમ? તું તો કહેતી હતી કે મહિનો દી રોકાવાની છે હું, હે? ને આમ અચાનક જવાની વાત કરે, કઈ વાંધો નથી ને તને? સોનલે તો કઈ નથી કીધું ને? ના ના મમ્મી, એવું કઈ નથી. સોનલનું બધી વસ્તુની લાલચ છે અમારી નણંદબાને, એટલે જાવું. ત્રણ સાડી ને બે ડ્રેસ ને 5000 રૂપિયો ને જાય તો જ મળે ને, હે? એટલે અમાર નણંદબાને અચાનક ભાગી જાવું હવે. ના ના મમ્મી, એવું કઈ નથી. આ તો મારા સાસુનો ફોન આવ્યો હતો ને એટલે મારે જાવું જોઈએ. મારા નણંદે આવે છે રોકાવા એટલે. લે, તી એમાં હું, તારા હાહુને તો છે ન્યા ઘેરે, ન્યા રોકાહે, તું આઈ રોકા ની માર પાસે. હા, તો કેવા સમજે અમારા મમ્મીજી. મને નથી જવા દેવી, પણ એની દીકરીને તો આઈ રોકવી. ના મમ્મી, એવું સારું ન લાગે ને, હું જાઉં તો સારું, હે? હારું, તો તારી મરજી, બીજું હું, હે? હવે નણંદબા જાય એટલે આપણે સામાન બામાન પેક કરીને હાઈતમ આઈટમ કરવા ઉપડી જાવું, હે? હારું, તો પાછી કઈએ રક્ષાબંધન ઉપર આવી ને? ના ના મમ્મી, રક્ષાબંધન ઉપર હવે નહીં પુગાય, મારા નણંદ રોકાવાના જ છે. ભાઈની રાખડી હું પછી મોકલાવી દઈશ હો. હવે તો ભાઈને રાખડી બાંધવાનું ઓલું નથી, હે? બધી વસ્તુ જોઈએ એટલે જટ જાવું એને ઘેર. હારું, તો તે મન કરી જ લીધું હોય જવાનું, તો હવે હું ક્યાંથી રોકું? જાતો ભાઈ મૂકી જાય કે કેમ કરી? ના ના મમ્મી, ભાઈ તો નોકરીએ ગયા, હવે એને હેરાન નથી કરવા, આ વરસાદને લીધે હું વઈ જાય હો. પાયલબેન, તમારે શરબત પીવું તો હું લઈ આવું. ના ના ભાભી, હવે મારે જાવું છે. લે, ક્યાં જાવું તી તમારે અટાણે? એ મારા સાસુનો ફોન આવ્યો તો મારા નણંદ આવે ને એટલે મારે ભાગી જાવું. હે, અચાનક કેમ નક્કી કરી નાખ્યું? તમે તો રોકાવાનું કહેતા તા ને.
રોકાઈ જાવ ને હવે, તમાર નણંદ તો રોકાહે, ન્યાય ઘર જ છે. ના ના ભાભી, હવે નથી રોકાવું. હવે રોકાઈ જાવ ને પાયલબેન, તમે આવ્યા તે કેવી મજા આવે, હે? કા મમ્મી, હાચી વાત ને? હા સોનલ, હું એને એમ જ કહું કે રોકાઈ જા. હા તો મમ્મી એટલું કહે તો પાયલબેન રોકાઈ જાવ ની. ના ના ભાભી, મને મજા આવે પણ હવે રોકાવું નથી. હારું, તો તમે નક્કી જ કરી લીધું હોય તો જાઓ, બીજું હું. પણ હું તમને કહી દઉં, રક્ષાબંધન ઉપર પૂગી જજો હો. તમારા ભાઈને રાખડી કોણ બાંધશે તમારા વિના? તમે એક ને એક જ છે. ના ના ભાભી, હવે નહીં પુગાય. રાખડી તો હું મોકલાવી દઈશ હો. હારું, બીજું હું હવે તો. આ લો પાયલબેન પૈસા. ઓહો, ભાભી 5000 આપશે હમણાં. આ 11 રૂપિયા લેતા જાવ, આ સગુન ના કહેવાય, રાખડી બાંધશો ને એ પછી બીજા આપશું હો. એ, કેમ થયું પાયલબેન? રાડ કેમ નાખી? મોંમાં બટકું ભરાણું? ના ના ભાભી. ઓય, તો વાંધો નહીં હો, આ લ્યો 11 રૂપિયા. હારું, હાલો, હું જાઉં તો. જય શ્રી કૃષ્ણ મમ્મી, જય શ્રી કૃષ્ણ ભાભી, હું જાઉં હો. હેલો મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ CHIBLI NI MOJJ ને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. અને હા, આ વિડીયો તમને વધુ ગમ્યો હોય તો વધુ ને વધુ શેર કરો. Thank you.